આજે વાત કરીશું અહોમ સામ્રાજ્યની, કે જેમણે મુઘલ એમ્પાયરને 17 વખત હરાવ્યું અને આખા હિન્દુસ્તાન પર કંટ્રોલ કરવાથી રોક્યા હતા. દક્ષિણમાં મરાઠા અને નોર્થ ઇસ્ટમાં અહોમ, બે એવા નામ છે કે જેમના કારણે મુઘલો ક્યારેય આખા ભારત પર રાજ નહોતા કરી શક્યા. વાત થઈ રહી છે અહોમની, કે જે ભારતના ઇતિહાસનો સ્પેશિયલ ભાગ છે. અહોમ્સ મ્યાનમારથી બ્રહ્મપુત્રા વેલીમાં આવીને સેટલ થયા હતા. શરૂઆતમાં અહોમ લોકલ લોકો સાથે સેટ થયા અને પછી 16મી સદી આવતા આવતા સદિયા સામ્રાજ્યને હરાવીને પોતાનું Ahom Samrajya સ્થાપિત કર્યું અને ધીમે ધીમે તેમને દિમાસા અને ભુયાર સામ્રાજ્યને હરાવીને પોતાની પાવરમાં વધારો કર્યો. ત્યારબાદ તેમના ઉપર ચાલુ થાય છે મુઘલ સામ્રાજ્યના હુમલા. એનું એક કારણ એવું હતું કે મુઘલો પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કરવા માંગતા હતા. 1615થી લઈ અને 1682 સુધી મુઘલોએ અસમ પર હુમલા ચાલુ રાખ્યા. એમાંથી 1667માં અહોમ્સ મુઘલોથી હારી ગયા અને ગુવાહાટી પરથી કંટ્રોલ ગુમાવ્યો. એટલું જ નહીં, પરંતુ બે અહોમ્સ પ્રિન્સને મુઘલોએ બંદી બનાવી લીધા. પરંતુ આ the end નથી. અહોમ સામ્રાજ્યનું greatest chapter, the Battle of Saraighat, એ અહીંયાથી ચાલુ થાય છે. Lachit Borphukan ને આજે પણ ભારતના ગ્રેટેસ્ટ આર્મી જનરલમાંના એક માનવામાં આવે છે. એમણે મુઘલોથી ગુવાહાટીને પાછું જીત્યું, પરંતુ એમને સેલિબ્રેટ ન કર્યું, કારણ કે એમને ખબર હતી કે મુઘલ એમની આ હારને ક્યારેય હલકામાં નહીં લે અને એ પાછા આવશે જ. આ કારણે Lachit Borphukan એ કાઉન્ટર એટેકની પ્લાનિંગ કરવાનું શરૂ કરી દીધું. એમનો અંદાજો એકદમ સાચો નીકળ્યો. મુઘલોએ ફરીથી આસામ પર હુમલો કર્યો. આ વખતે મુઘલો એટલી વિશાળ સેના લઈને આવ્યા હતા કે એમને હરાવવા કે એમનો સામનો કરવો બહુ જ મુશ્કેલ હતું. પરંતુ આ જંગ મુઘલોની શક્તિ અને Lachit Borphukan ની બુદ્ધિ વચ્ચે હતી. તેમણે યુદ્ધને યુદ્ધના મેદાનથી જંગલો અને નદીઓમાં લાવ્યા, જ્યાં મુઘલોની મોટી અને વિશાળ સેના એમની વીકનેસ બની ગઈ. મુઘલોની નેવી એ તેમની સૌથી મોટી વીકનેસ હતી. તેમણે લેન્ડ રૂટને માટીની મોટી દિવાલથી બ્લોક કરી દીધી, જેથી મુઘલોને નેવીનો ઉપયોગ કરવાની ફરજ પડી. પણ યુદ્ધ દરમિયાન એક સમય એવો આવ્યો કે Lachit Borphukan બીમાર પડી ગયા. તેમની આર્મી મનથી હારી ગઈ હતી. એક ટાઈમ એવો આવ્યો કે તે પાછા પડવાનું વિચારી રહ્યા હતા, પરંતુ Lachit Borphukan એ કહ્યું, તમારે પાછા હટવું હોય તો તમે હટી શકો છો, પરંતુ મને મારા રાજાએ એક કામ સોંપ્યું છે અને હું એ કામને પતાવીને જ પાછો આવીશ. અને આ જંગમાં મુઘલો હારી ગયા અને ત્યાર પછી મુઘલોએ નોર્થ ઇસ્ટને હાંસલ કરવાનો પ્રયત્ન કરવાનું પણ છોડી દીધું. એ જાણી ગયા હતા કે અહોમ આર્મી નાની છે, પરંતુ કમજોર નથી. દર વર્ષે 24 નવેમ્બરે આવા વીર લીડરની ગ્રેટનેસને આસામ સેલિબ્રેટ કરે છે. તમને આ વિષય પર વધુ ડીપ માહિતી જોઈએ તો કોમેન્ટમાં જરૂરથી લખજો અને આવા જ માહિતીપ્રદ અને વાસ્તવિક વિડીયો હું લાવતો રહીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.